હાલો હાલો, જય ભીમ.
જય ભીમ.
Babasaheb Ambedkar.
Babasaheb Ambedkar, Babasaheb Ambedkar, જય ભીમ. બોલો રે બોલો, प्रेम से बोलो। अमर रहो, अमर रहो। जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, प्रेम से बोलो।
सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा।
આજે વિશ્વમાં જેઓ જ્ઞાનના પ્રતીક એટલે કે સિમ્બોલ ઓફ નોલેજ તરીકે જેઓ જાણીતા છે એવા વિશ્વ વિભૂતિ મહામાનવ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે આજે સમગ્ર કોડીનાર પંથક વતી, ભારતીય જનતા પાર્ટી પરિવાર વતી ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આ દિવસે હું બધા જ લોકોને જન્મજયંતિ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર માત્ર સંવિધાનના રચયિતા ન હતા, પરંતુ એને સમગ્ર માનવ જાત માટે જે યોગદાન આપ્યું છે એ ખૂબ જ બહુમૂલ્ય છે. એમણે સ્ત્રીઓને પણ સમાનતાનો અધિકાર અપાવ્યો છે, સ્ત્રીઓને પણ એનો હક અપાવ્યો છે, સંપત્તિના વારસદાર ગણ્યા છે. મેટર્નિટી લીવ પણ કોઈએ જો અપાવી હોય તો ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના પ્રતાપે. એમણે હિન્દુ કોડ બિલના એવો જનક હતા. તેની સાથે મજદૂરોને પણ બાળ મજૂરી નાબૂદ કરવાનો એમનો પ્રયાસ હતો. મજદૂરોને પણ જે પ્રમાણે કામના કલાકો પ્રમાણે એને યોગદાન મળે, કામના કલાકો નિશ્ચિત થાય. એ ઉપરાંત તેઓએ જે જળ ક્ષેત્રે પણ ક્રાંતિ કરી, દામોદર કુંડ ડેમ હોય કે નર્મદા વેલ કે જે પણ જે ડેમો છે એ જળક્રાંતિ લાવી અને બધી જ નદીઓને જોડવાનું ભગીરથ કાર્ય એમણે કર્યું. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા જે ભારતમાં અત્યારે વર્તમાન બેન્કિંગ ક્ષેત્રે કાર્યરત છે, એના કોઈ ખરેખર પ્રણેતા હોય તો ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની Problem of Rupees and Origin and Its Solution એ પુસ્તકમાંથી પ્રેરણા આપવામાં આવી છે. ત્યારે આ દેશ માટે બાબાસાહેબ આંબેડકરે જ્યારે બંધારણ લખ્યું ત્યારે સમગ્ર સમાજને, પૂરા હિન્દુસ્તાન વાસીઓને ન્યાય અપાય એ રીતના બંધારણની રચના કરી છે. અને એટલા માટે આ બાબાસાહેબ આંબેડકરના યોગદાનને યાદ કરી અને ભારતીય જનતા પાર્ટીની સમર્થિત સરકારે એમને ભારત રત્નનો એવોર્ડ પણ આપ્યો છે. એ નિમિત્તે આજે બાબાસાહેબ આંબેડકરની જે જન્મજયંતિ છે એ નિમિત્તે આપ સૌને હું કોડીનાર વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પરિવાર વતીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
આજના યુવાનોને સંદેશો એક આપી દો.
ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના જે જીવનના જે મૂળભૂત ત્રણ સૂત્ર હતા, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. એટલે બાબાસાહેબ આંબેડકરે હંમેશા શિક્ષણને ખૂબ જ પ્રોત્સાહન આપ્યું છે. એટલે આજનો યુવાન પણ શિક્ષિત બને. બાબાસાહેબ આંબેડકરની જે ત્રણ મૂર્તિઓ હતી જીવનની દૈવી, એ શીલ અને સંયમ અને ચારિત્ર હતું. ત્યારે આજનો યુવાન પણ ચારિત્રવાન અને સંયમી બને અને શિક્ષિત બને, એ જ બાબા સાહેબને સાચી પુષ્પાંજલિ કહેવાશે.
જય ભીમ.
જય ભીમ.
શરણમ ગચ્છામિ, બુદ્ધમ શરણમ ગચ્છામિ.
આમ ઉભા રહેજો લાઈનમાં હવે. થોડા થોડા લાઈનમાં. રેડી.
બાબા.
નમસ્કાર મિત્રો, આજે બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિ હોય, આ તકે આપણી વચ્ચે એક ભજનીક અને ગાયક કલાકાર પણ હોય, જેઓ રમેશભાઈ મેર તરીકે ઓળખાય છે અને પોતે શિક્ષક પણ છે. તો આ તકે તેઓ પણ ભજનની બે કડી ગાશે બાબા સાહેબ વિશે.
માયા આંબેડકર દલિતોનો દાતાર છે, મળ્યો સાચો સરતાજ, તો ભૂલું નહીં બાબા ભીમને. ભૂખ તરસ વેઠીને ભણ્યા, જગમાં કોણ વેઠશે ભડવી બાબા ભીમને. આજા ભીમ આજા રે, આજા ભીમ આજા રે, મેરે સિર તાજા રે, દલિતો કે રાજા, આજા ભીમ આજા રે, આજા ભીમ આજા, મેરે સિર તાજા, ઓ બંધારણ કે રાજા, આજા ભીમ આજા રે, આજા ભીમ આજા રે. સમંદર કિનારે બાબા બસે ભીમ પ્યારે, સમંદર કિનારે બાબા બસે ભીમ પ્યારે, સુન કે મેરે નારે તું દરસ દિખા જા, આજા ભીમ આજા રે, આજા ભીમ આજા, આજા ભીમ આજા હો, આજા ભીમ આજા.